દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આ છે મંદિર, જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજે પૂનમમાં જે ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો આજે. તો આજના મિત્રો લાઈવ દર્શન, તો ટ્રાફિક જોઈ શકો મિત્રો, પૂનમ છે તો કેટલું ટ્રાફિક છે. ચાલો પેલા કાળ ભૈરવના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો પેલા કાળ ભૈરવના દર્શન કરાવીશું મિત્રો. આ છે કાળ ભૈરવ મંદિર, આજના લાઈવ દર્શન, સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો આજના. તો ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના પૂનમના લાઈવ દર્શન, ટ્રાફિક જો મિત્રો, આજે કેટલું ટ્રાફિક છે. પૂનમ હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. bapasitaram Bagdana, bapasitaram, જય શ્રી રામ. ભાવના પરમાર જય શ્રી રામ. અજયભાઈ bapasitaram, મહાબલી bapasitaram. તો આજના લાઈવ દર્શન, જિગ્નેશભાઈ દરજી bapasitaram. ચાલો તો આજનો ટ્રાફિક જોવો મિત્રો કેટલું છે, ખૂબ જ વધારે છે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ ત્યારે એટલું બધું ટ્રાફિક નથી હોતું. તો તમને જિગ્નેશ દરજી bapasitaram અંજારથી લાઈવમાં જોડાઈ જશે, તો તમને બતાવીએ મિત્રો કે કેટલું ટ્રાફિક છે તે. અહીંથી મિત્રો જોઈ શકો તમને લાઈન કે અહીંયા સુધી ઠેઠ લાઈન છે મિત્રો, બાપાના દર્શન કરવાની એટલે સુધી લાઈન છે. તો આજના લાઈવ દર્શન જો મિત્રો, ટ્રાફિક એટલી છે તે. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ જાંબુસા ભાવનગરથી બાપસ્તરામભાઈ, પૂનમના પ્રિન્સ પટેલ bapasitaram. આજના પૂનમના ભરવા આયા કાંતિભાઈ પટેલ bapasitaram, ભરતભાઈ ચૌધરી bapasitaram, ગૌતમભાઈ bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે પૂનમના તમે જોઈ શકો મિત્રો કેટલું ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ટ્રાફિક તમે મિત્રો.
તો આજનું ટ્રાફિક તમે મિત્રો જોઈ શકો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન મિત્રો, અને નવા મિત્રો હોય ધીરજભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન પિન્ટુભાઈ પરમાર બાપા સીતારામ. તો અત્યારે મિત્રો સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો સમાધિ મંદિર મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન જીજે ફોરની હસ્તી બાપાને દિયાવાલા. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ગુરુ કૃપા એ જીવન જીવવાની બડી વ્યક્તિ ગૌતમભાઈ. તો હમણાં ટૂંક સમયમાં સુંદરકાંડ ચાલુ થવાનું છે, તેનું પણ લાઈવ કરશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના તમે જોઈ શકો મિત્રો કે અત્યારે સુંદરકાંડની તૈયારી થઈ ગઈ છે, તો તેના પણ હમણાં લાઈવ મૂકવાના છે સુંદરકાંડ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને અત્યારે આપણે ધ્યાન મંદિર આવી જશે, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. ટ્રાફિક જુઓ મિત્રો, ખૂબ જ વધારે છે પૂનમ હોવાથી. તો આજના પૂનમના લાઈવ દર્શન મંદિર મિત્રો જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે આજનું. તો મિત્રો આજના લાઈવ દર્શન. હા, આજે બાપાની પૂનમ હોવાથી આજે ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. અને નવા મિત્રો જે ચેનલમાં જોડાણ હોય તો લાઈવમાં જોડાણ હોય તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન શકે. અને હમણાં દસ પંદર મિનિટમાં આપણે સુંદરકાંડ લાઈવ કરવાના છે મિત્રો, તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મંજુ ગોહિલ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતા આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાબરિયા આ વડની દાદા. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન તો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું છે ટ્રાફિક તે. તો ફરી નવા મિત્રોને જણાવવાનું મિત્રો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો મિત્રો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. ટ્રાફિક મિત્રો જોઈ શકો કેટલી છે તે. ટ્રાફિક ખૂબ જ વધારે છે અહીંયા દર્શન કરવામાં. જિગ્નેશભાઈ દરજી, તમને પણ બાપા સીતારામ. તો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. આજના લાઈવ દર્શન તમને નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી બાપાના. તો મિત્રો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. ગૌતમભાઈ અને પ્રિન્સ યશ સાથે હતા. ખૂબ જ સરસ. કાંતિભાઈ તો બધા સહકુટુંબ આવ્યા હતા એમને દર્શન કરવા સોનામાં. તો મિત્રો શનિવાર ને પૂનમ, હા, અને એમાં પણ આજે સુંદરકાંડ છે, સુંદરકાંડ પણ હમણાં લાઈવ મૂકવાના છે મિત્રો. ટ્રાફિકના લીધે થોડુંક નેટવર્ક શોર્ટ તો છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ટ્રાફિક તમે મિત્રો, કેટલું ટ્રાફિક છે ત્યાં, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આપણે સાતને આજે કાલે સવારે થોડાક લેટ લાઈવ મૂકશું મિત્રો, કેમ કે કાલે રવિવાર હોવાથી લેટ લાઈવ કરશું. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને લાઈવમાં જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. હર્ષુભાઈ પુણે, બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.